બી આર સી ભવન ચાણસ્મા ખાતે ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં ધોરણ નવથી બારના CWSN બાળકો માટે વોકેશનલ તાલીમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ગંગેટ સીઆરસી કોઓપરેટિવ પટેલ મહેશભાઈ દ્વારા આ તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બ્યુટી કલ્ચર અને કોમ્પ્યુટર સ્કિલ કોર્સ શરૂ કરવામાં આવેલ છે. આ તાલીમમાં બ્યુટી કલ્ચર કોર્સ ચૌહાણ મોનિકાબેન નીતિનભાઈ અને કોમ્પ્યુટર સ્કિલ કોર્સ માટે યોગી સુરેશચંદ્ર એમ બે તજજ્ઞની નિમણૂક કરવામાં આવી છે. આ બંને તજજ્ઞો દ્વારા વોકેશનલ તાલીમમાં કોર્સ શરૂ કરવામાં આવેલ છે, જેમાં આવેલા બાળકોને પૌષ્ટિક ભોજન વ્યવસ્થા પૂરી પાડવામાં આવી. આ તાલીમનું આયોજન અઠવાડિયાના દર સોમવાર અને મંગળવાર એમ તાલીમ આપવામાં આવે છે. આ તાલીમથી CWSN બાળકો પોતાના પગભર થઈ શકે છે. આ કોર્સ સરકાર દ્વારા જણાવ્યા મુજબ માર્ચ બે હજાર ચોવીસ સુધી ચાલુ રહેશે. ચાણસ્મા બીઆરસી ભવન ખાતે સરકારશ્રીના નિયમ મુજબ સુંદર તાલીમ આપવામાં આવે છે.
અંતર્ગત ચાણસ્મા ડેમો દિવ્યાંગ બાળકોને તાલીમ આપવામાં આવે છે. અમે બે તજજ્ઞો નિમ્યા છે, એક બ્યુટી પાર્લર અને કોમ્પ્યુટર. સવારે બ્યુટી પાર્લર અને પછી વિશેષ પાડવામાં આવે છે. બ્યુટી પાર્લરમાં તમામ બાલિકાઓને એમને પગભર થાય એમને ટ્રેનિંગ આપવામાં આવે છે તજજ્ઞશ્રી દ્વારા. તજજ્ઞશ્રી દ્વારા પણ મહેનતાણું સરકારશ્રી તરફથી મળે છે. આવનારા બાળકોને અને વાલીઓને અમે જમાડીએ છીએ, ચા પાણીની તમામ વ્યવસ્થા કરીએ છીએ, એમને આનંદ મજાથી શીખવામાં આવે છે. અને પછી બપોર પછી અમે કોમ્પ્યુટરનો કોર્સ શીખવામાં આવે છે. તો દરેક બાળકોને બેઝિક લાઇનથી મોડી શરૂઆતથી તે એન્ડ સુધી અમે તમામ કોમ્પ્યુટરને ધીમે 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 એમને કોમ્પ્યુટર શીખવાડીએ છીએ. દાખલા એના સરકારશ્રી દ્વારાનો ઉદ્દેશ છે કે તમામ બાળકો પોતે પગભર થાય અને પોતાને આ કોઈ બ્યુટી પાર્લરનો કોર્સ કરે, બહેનો હોય તો બાળક હોય તો કોમ્પ્યુટર શીખી શકે, એનો ઉદ્દેશ છે. અને તમામ આ બંને તજજ્ઞો અમે પણ નિમેલા છીએ અને બંને તજજ્ઞોને અમે સરકારશ્રી દ્વારા નિયમ પ્રમાણે અમે મહેનતાણું પણ આપીએ છીએ. અને તમામ બાળકો અને વાલીઓ સમયસર આવે છે. દર અને સોમવાર અને મંગળવાર આ કોર્સ અમે આ તાલીમનું આયોજન કરીએ છીએ.
કહેવા માગું છું કે બીઆરસી ભવન ચાણસ્મા ખાતે જે આયોજન થઈ રહ્યું છે, બહુ સુંદર મજાનું આયોજન છે. તેમાં બાળકોને, દિવ્યાંગ બાળકોને બ્યુટી પાર્લરનો કોર્સ શીખવાડવામાં આવે છે. ત્યારબાદ અહીંયા સુંદર મજાનું જમણવારનું બી આયોજન કરવામાં આવે છે અને ત્યારબાદ બ્રેક પડ્યા બાદ અહીં કોમ્પ્યુટર પણ શીખવાડવામાં આવે છે તે બાળકોને, અને અહીં બહુ સુંદર લાભ પણ મળે છે. બાળક સરકાર દ્વારા જે આ આયોજન સુંદર મજાનું કર્યું છે તે બાળકોને તે પોતાના પગભર ઉપર સદ્ધર થઈ શકે તે માટે અહીંયા સુંદર મજાનું આયોજન કરેલું છે.
બીઆરબી બીઆરસી ભવન ખાતે દર સોમવારે, મંગળવારે હું બધાને ટ્રેનિંગ આપું છું બ્યુટી પાર્લરની. એમાં દિવ્યાંગ બાળકોને હું પદ્ધતિસર બધું eyebrow, wax, manicure, pedicure, hair cut, bleaching, facial બધું શીખવાડું છું. એમાં કોઈ એ લોકોના પૈસા ચૂકવવાના હોતા નથી, બધું ફ્રી ઓફમાં શીખવાડવામાં આવે છે.